નમસ્કાર મિત્રો, તમે જાણતા હશો ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર ઘણી બધી ફિલ્મો લઈને આવ્યા છે અને ઘણી બધી ફિલ્મો એમની હિટ ગઈ છે. ત્યારે મિત્રો, આ બેવફા પરદેશી વિક્રમભાઈ જ્યારે ફિલ્મ લઈને આવ્યા તો ઘણા લોકોની ડિમાન્ડ એવી હતી કે વિક્રમભાઈએ આ પિક્ચર કે શા માટે બનાવ્યું? બેવફા પરદેશી નામ રાખ્યું પિક્ચરનું અને અંદર એક પ્રેમ કહાની બનાવી, તો આ બધું વિક્રમભાઈએ કેમ કર્યું? તો આપણે વિડીયોની અંદર બતાવવાના છે. વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મમતા સોની સાથે જ્યારે વિક્રમભાઈ ઠાકોર પિક્ચર લઈને આવ્યા ફિલ્મ બેવફા પરદેશી, ત્યારે મિત્રો ઘણા લોકોની બેવફાઈ થઈ હતી અને ઘણા લોકો જોવા પણ ગયા હતા. એમની સફળતા બાદ વિક્રમભાઈ ઠાકોરે આ પિક્ચર રિલીઝ કર્યું હતું. ઘણા બધાની ડિમાન્ડ હતી, કોમેન્ટ હતી કે વિક્રમભાઈ તમે કોઈક બેવફા માટે ફિલ્મ લઈને આવો. ત્યારે વિક્રમભાઈએ બેવફા પરદેશી પિક્ચર રિલીઝ કર્યું અને એ પિક્ચરની અંદર વિક્રમભાઈ ઠાકોરને બહુ સફળતા મળી. સફળતા મળતા જ વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર તરીકે ઓળખાવા લાગ્યા. એ પછી બેવફા પરદેશી પછી ઘણી બધી ફિલ્મ લઈને આવ્યા. ત્યારે અત્યારે કહેવાય કે મમતા સોની અને વિક્રમભાઈ ઠાકોરની જોડી નંબર 1, તો એ તૂટી ગઈ. વિક્રમભાઈ ઠાકોર સાથે મમતા સોની અત્યારે કામ નથી કરતા, એટલા માટે હવે ફિલ્મ સારી સારી લઈને આવે છે. પહેલાં બેવફાની બહુ ફિલ્મો લાવી અને મમતા સોની સાથે પણ પહેલાં બહુ કામ કર્યું. તો આ હતા મિત્રો ન્યૂઝ સમાચાર.